નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સુપ્રીમનો મહત્વપૂર્ણ ચુકાદો, મતદારોને રાઈટ ટુ રિજેક્ટનો વિકલ્પ. દાગી નેતાઓનો વટહુકમ બકવાસ, રાહુલે પોતાની સરકારની કરી ટીકા. અમદાવાદમાં ગાહેડ પ્રોપર્ટી ફેસ્ટિવલ શોનું ઉદ્ઘાટન. નીતા અંબાણી ઉત્તરાખંડમાં પુનર્વસનની કામગીરીમાં જોતરાયા. દેશમાં ચૂંટણી કાયદામાં થઈ રહેલા અલગ અલગ ફેરફારોના ભાગરૂપે સુપ્રીમ કોર્ટમાં થયેલી એક જાહેર હિતની અરજીની સુનાવણી દરમિયાન દેશની સર્વોચ્ચ અદાલતે રાઇટ ટુ રિજેક્ટના વિકલ્પને લીલી ઝંડી આપતા હવે મતદારોને નેગેટિવ વોટિંગ કરવાથી તમામ ઉમેદવારોને રિજેક્ટ કરવાના વિકલ્પનો પણ ઉપયોગ કરી શકશે અને હવેથી યોજાનારી ચૂંટણીમાં ઈવીએમ મશીનમાં રાઇટ ટુ રિજેક્ટનું બટન રાખવા તથા મતદાન પત્રકમાં પણ દર્શાવેલા ઉમેદવારોમાંથી કોઈ નહીં તેવો વિકલ્પ દાખલ કરવા સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. વિશ્વના તેર દેશોમાં નેગેટિવ વોટિંગ પ્રથા છે. સુપ્રીમ કોર્ટના આદેશથી જે તે ઉમેદવારથી નારાજ એવા લોકો દ્વારા પણ મતદાન થવાની મતદાનની ટકાવારી વધશે. વરિષ્ઠ ન્યાયમૂર્તિ સત્રશિવની અધ્યક્ષતાવાળી બેન્ચે જણાવ્યું કે નેગેટિવ વોટિંગથી ચૂંટણીમાં વ્યાપક ભાગીદારી સુનિશ્ચિત થશે. નેગેટિવ વોટિંગને કારણે રાજકીય પક્ષો સ્વચ્છ ઉમેદવારોને ટિકિટ આપવામાં મજબૂર થશે.
કોંગ્રેસના ઉપપ્રમુખ રાહુલ ગાંધીએ કલંકિત નેતાઓના વટહુકમ પર આકરા પ્રહારો કરતા સાફ શબ્દોમાં જણાવ્યું કે આ વટહુકમ બકવાસ છે અને તેને ફાડીને ફેંકી દેવો જોઈએ. દાગી નેતાઓને બચાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ઘડાયેલા વટહુકમને રાહુલ ગાંધીએ આકરા શબ્દોમાં વખોડતા સરકાર સામેની નારાજગી બહાર આવી છે. કલંકિત સાંસદો, ધારાસભ્યોને બચાવતા વટહુકમની ખુદ કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ સખત ટીકા કરતા આશ્ચર્યચકિત થઈ ગયેલા વડાપ્રધાન મનમોહન સિંહે અમેરિકી પ્રમુખ બારાક ઓબામા સાથેની બેઠકની ગણતરીના કલાકો અગાઉ જણાવ્યું કે તેઓ પહેલી ઓક્ટોબરે સ્વદેશ પરત ફર્યા બાદ આ વટહુકમ અંગે ચર્ચા કરશે. રાહુલ ગાંધીએ વટહુકમની ઝાટકણી કાઢ્યા બાદ વડાપ્રધાને આ મામલે કોંગ્રેસ પ્રમુખ સોનિયા ગાંધી સાથે ફોન પર પણ વાતચીત કરી હતી. દિલ્હીમાં યોજાયેલી એક પત્રકાર પરિષદમાં રાહુલ ગાંધીએ જણાવ્યું કે દાગી નેતાઓને બચાવવા માટે બનાવવામાં આવેલા વટહુકમ બકવાસ છે. દેશમાં જ્યારે ભ્રષ્ટાચાર મોટી સમસ્યા છે ત્યારે નેતાઓને અટકાવવા જ જોઈએ. દરેક પાર્ટી દાગી નેતાઓને ટિકિટ ફાળવે છે ત્યારે ટિકિટ ફાળવવાનું બંધ કરી તેઓ આ પ્રથાનો અમલ કરે. ગ્રાહેડ પ્રોપર્ટી ફેસ્ટિવલને અમદાવાદમાં યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ફેસ્ટિવલ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. આ પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન મંત્રી સૌરભ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર મીનાક્ષીબેન પટેલ, ગૌતમ અદાણી, મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોપર્ટી ફેસ્ટિવલમાં નવા ડેવલપમેન્ટ પ્લાનની ઓડા અને કોર્પોરેશન દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ગાયકને અભિનંદન આપવા જોઈએ. બધા જ બિલ્ડર્સ એમની કઈ કઈ પ્રોપર્ટી છે, કોના માટે છે, સંપૂર્ણપણે વિગત અહીંયા એક્ઝિબિશનમાં જોવા મળી રહી છે. નાના લોકો માટે, મધ્યમ વર્ગ માટે અને હાઈ એન્ડ માટે ફ્લેટ્સ અને બંગલાઓ અહીંયા એક્ઝિબિશનની અંદર ભાવ સાથે, કેટલા વારનું બાંધકામ સાથે પ્રદર્શન કરવામાં આવ્યું છે. વધારે અગત્યનું કે મકાન ખરીદતા પહેલાં ગ્રાહકે શું ધ્યાન રાખવું જોઈએ એ બી ખૂબ સારી રીતે ડિસ્પ્લે કર્યું છે. એટલે એક રિસ્પોન્સિબિલિટી કહીએ, બિલ્ડર્સોએ સ્વૈચ્છિક રીતે અહીંયા લોકોને જાણકારી આપવાનો પ્રયત્ન કર્યો છે. આમાં બે વસ્તુ મેઇન છે, दो चीज़ अगत्य की है. नंबर वन कि हाल के अंदर केंद्र की नीति के हिसाब से इकोनॉमी में थोड़ा रिसेशन है. इन स्पाइट ऑफ this Gujarat में अप्रैल टू सितंबर के जो फिगर्स देखे जाए और वो कंपेयर किए जाए लास्ट ईयर के हिसाब से, तो हमारे स्टैम्प ड्यूटी के रेवेन्यूज या नंबर ऑफ ट्रांजैक्शंस कम नहीं हुए हैं.
ये दिखाता है कि गुजरात की इकोनॉमी रोबस्ट है। इन संजोगों में यहाँ के अंदर ये जो बिल्डर्स ने जो एग्जिबिट किया है, वो it gives a larger picture, it gives a larger choice for all the buyers, so they can select what they want. And hence मेरे हिसाब से ये जो गाइड वाले कर रहे हैं एन्युअली, वो बहुत अच्छा काम कर रहे हैं एंड एक ही रूफ से you can select everything, ऐसा यहाँ पे उन्होंने प्रदर्शन किया है।
કુલ બસો સિત્તેર જેટલા પ્રોજેક્ટ આ પ્રોપર્ટી ફેસ્ટિવલમાં રજૂ કરવામાં આવ્યા છે. અમદાવાદના નામાંકિત બિલ્ડર દ્વારા બનાવાયેલા અદ્યતન પ્રોપર્ટીઝ પણ અહીં રજૂ કરવામાં આવી છે. ઉત્તરાખંડમાં પૂર અને ભૂસ્ખલનને કારણે સર્જાયેલી તારાજીનો ભોગ બનેલા લોકોને પુનર્વસન માટે રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણીએ તે સમયે સિત્તેર કર્મચારીઓની બે ટુકડીઓને રાહત કામગીરી માટે મોકલી આપી હતી. ગુપ્તકાશી ક્ષેત્રમાં આ ટુકડીઓએ બે મહિનામાં કરેલી કામગીરીનું જાત માહિતી મેળવવા નીતા અંબાણી તથા તેમની પુત્રી ઈશા સાથે લવારા ગામ સહિત પ્રદેશ પ્રદેશના સંખ્યાબંધ પીડિતોને રૂબરૂ મળી સૌને સાંત્વના આપી હતી. રિલાયન્સ ફાઉન્ડેશન શક્ય તમામ મદદ કરશે તેવી હૈયાધારણ પણ આપી હતી. ગુપ્તકાશી અને રુદ્રપ્રયાગના સૌથી વધુ અસરગ્રસ્ત ચાલીસ ગામોમાં ફાઉન્ડેશને તેની કામગીરી ચાલુ રાખશે અને જરૂરતમંદ મંદ પાંચ હજાર પરિવારોને કામચલાઉ ધોરણે આવાસની સુવિધા પૂરી પાડવાનું ફાઉન્ડેશને કામ હાથ ધર્યું છે. નીતા અંબાણીના હસ્તે આ આવાસ અર્પણ કરવામાં આવ્યા હતા. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.